સરકાર દ્વારા ખેડૂતોના પાકને જે ભારે નુકસાન પહોંચ્યું છે કમોસમી વરસાદને કારણે, એને જ લઈને રાહત સહાય પેકેજ છે તેની જાહેરાત કરી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આ મામલે કોંગ્રેસના pal ambaliya મેદાને આવ્યા છે અને તેમણે સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા છે અને ખાસ કરીને એવું પણ કહ્યું છે કે આ રાહત સહાય પેકેજના નામે ખેડૂતોની સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. થોડા સમય અગાઉ કમોસમી વરસાદ આવ્યો અને ખેડૂતોને પાયમાલ કરી ગયો. એ બાદ ખેડૂતો દ્વારા રાહ જોવામાં આવી હતી કે ક્યારે રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવે અને બાદ એ લોકોના ખાતામાં પૈસા આવે. રાહત સહાય પેકેજની જાહેરાત તો કરવામાં આવી, પરંતુ હજી પણ ખેડૂતો એ જ વાટે બેઠા છે કે એ લોકોના ખાતામાં પૈસા ક્યારે આવશે. આ વાતને લઈને અવારનવાર સરકારની સામે રોષ પણ વ્યક્ત કર્યો છે. પરંતુ હવે આ સમગ્ર મામલે કોંગ્રેસના નેતા મેદાને આવ્યા છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે રાહત પેકેજના નામે સરકાર ખેડૂતોની સાથે છેતરપિંડી કરી રહી છે. જાહેરાત 10,000 કરોડની કરી છે, પણ 5,000 કરોડ પણ ચૂકવાશે નહીં એવી વાત કરવામાં આવી છે. કારણ ફક્ત ને ફક્ત એટલું છે કે આની પહેલા પણ ઘણી બધી એવી સહાય જાહેર કરી દીધી છે, પરંતુ આજે પણ ગુજરાતના ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોને આ સહાય પહોંચતી નથી, તે લોકોના ખાતામાં પૈસા પહોંચતા નથી. એટલે ખાસ કરીને આ વિષયને લઈને વધુમાં pal ambaliyaએ શું કહ્યું સાંભળીએ.
એક બાજુ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર ખેડૂતોને સહાય કરવાના નામે કેવી છેતરપિંડીઓ કરે છે એની એક બે વાત આજે મેં તમારી સામે મૂકવી છે. સરકારે એવું કહ્યું કે ઐતિહાસિક પેકેજ છે, તો સૌથી પહેલાં સમજવા જેવું એ છે કે જે પહેલાં વિસ્તાર અગાઉ કમોસમી વરસાદમાં વિસ્તાર હતો એનાથી લગભગ 10 ગણો વિસ્તાર છે, તો પેકેજ પણ એના આધારે મોટું થયું છે. પણ સમજવા જેવી વાત એ છે કે સરકાર એમ કહે છે કે એસડીઆરએફના ધોરણોમાં સુધારા કરી અને 13,500ની જગ્યાએ અમે 22,000 પર હેક્ટર કર્યા છે. ત્યારે મારે સરકારને કહેવું છે કે 2020માં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં તમે જ નિયમો બનાવ્યા છે કે 33%થી 60% નુકસાનવાળો ભાગ હોય તો હેક્ટરે 20,000 રૂપિયા અને 4 હેક્ટરની મર્યાદામાં એટલે 80,000 ખેડૂતોને મળવા જોઈએ. જો 60%થી વધારે નુકસાન હોય તો હેક્ટરે 25,000 અને 4 હેક્ટરની મર્યાદામાં. સરકારે રમત શું કરી? આ 85% નુકસાન છે એવું સરકાર પોતે સ્વીકારે છે, 60%થી એટલે વધારે નુકસાન થયું. તો સવાલ એ છે કે જ્યારે 85% નુકસાન છે તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ હેક્ટરે 25,000 4 હેક્ટરની મર્યાદામાં આપવાના બદલે એ 25,000ની જે મર્યાદા હતા એ ઘટાડી અને 22,000 કરી અને 4 હેક્ટર જે હતા એ ઘટાડીને 2 હેક્ટર કર્યા. એટલે આ ખેડૂતો સાથે સરકારે રમત કરી. એટલું જ નહીં, મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની કલમ 9ની પેટા કલમ ઘમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અને એસડીઆરએફ બંને લાભ મળવા પાત્ર છે. જો સરકાર એસડીઆરએફ અને સરકારની સહાય 10,000 કરોડ રૂપિયા હોય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ ખેડૂતોને કેમ ના મળે? હેક્ટરે 4 હેક્ટરની મર્યાદામાં 25,000 એક હેક્ટરે 1 લાખ રૂપિયા, તો 1,44,000 રૂપિયા ખેડૂતોને મળવા જોઈએ. 44,000 2 હેક્ટરની મર્યાદામાં એસડીઆરએફ અને સરકારની સહાય અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ 1 લાખ રૂપિયા, તો 1,44,000 મળવા જોઈએ. એની જગ્યાએ સરકાર 44,000 આપે છે. હવે આજે 44,000 2 હેક્ટરની મર્યાદામાં સરકાર આપવાની છે. એમાં સરકારે રમત શું કરી? પહેલાં તો ખેડૂતો અત્યારે ભીડમાં પોતાનું ફોર્મ ભરવા જાય. આ ફોર્મ ભરવા ખેડૂત જાય એટલે એનો એક દિવસ બગડે. ત્યાં જાય તો ત્યાં એનું સર્વર ઠપ છે. જે ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી વાતો કરે છે એ જ ડિજિટલ ઇન્ડિયાના સર્વર આજે બધી જ જગ્યાએથી ફરિયાદ આવે છે કે સર્વર ઠપ છે. આટલું જ નહીં, જે ખેડૂતો ભાયુભાગ થઈ ગયા છે પણ વારસા એન્ટ્રી હજી નથી થઈ અને સંયુક્ત ખાતેદાર છે. હવે જે સંયુક્ત ખાતેદાર છે એમાંથી કોઈ એક ખાતેદારને જ આનો લાભ મળશે. એવી જ રીતે કોઈ એક ખેડૂતના 3 અલગ અલગ ખાતાઓ છે, એક ખાતું 5 વીઘાનું, એક ખાતું 7 વીઘાનું, તો આ ખેડૂતને એક જ ખાતાનો લાભ મળશે, એ 5 વીઘા યા તો 7 વીઘાનું. આ બે ખાતે એક ખેડૂતના બે ખાતા હોય તો 3 ખાતા હોય, એક 4 વીઘા, એક 3 વીઘા અને એક 5 વીઘા, તો એમાં મોટું ખાતું જે ખેડૂત લખાવે તો એક ખાતાનો લાભ મળશે. એટલે આ જે સરકારે રાહત પેકેજ 10,000 કરોડનું જાહેર કર્યું છે, પણ એમાંથી ખેડૂતને 5,000 કરોડ રૂપિયા ચૂકવવામાં નહીં આવે. જેવી રીતે ગત વર્ષે જુલાઈ ઓગસ્ટ 2024ની અતિવૃષ્ટિનું 1769 કરોડનું પેકેજ સરકારે જાહેર કર્યું હતું અને મેં કહ્યું હતું કે 500 કરોડ પણ સરકાર આ વર્ષે ચૂકવશે નહીં. એવી જ રીતે હું કહું છું કે આ 10,000 કરોડમાંથી સરકાર 5,000 કરોડ પણ ખેડૂતોને ચૂકવશે નહીં. માત્ર અને માત્ર જાહેરાત મોટી છે, વાસ્તવમાં ખેડૂતોને આટલું મળશે નહીં. એટલે આ સરકારની રમત સમજવા જેવી છે.
જે રીતે Pal Ambaliyaનું કહેવું છે એ રીતે ખાસ કરીને તેમણે એમ પણ કીધું કે સરકારે 3 ખાતા ધરાવતા એક જ ખેડૂતને એક જ ખાતામાં નુકસાની સહાય આપવાનો નિર્ણય કર્યો છે. મૃત ખેડૂતના કિસ્સામાં ભાઈઓ ભાગ થઈ ગયા હોવા છતાં જે સંયુક્ત ખાતેદાર હોય છે તે એક જ વ્યક્તિને રાહત મળશે એવી પણ વાત કહેવામાં આવી છે. અને ખાસ કરીને સર્વર ઠપ હોવાને કારણે પણ ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. એ જ દરેક વાતને લઈને સરકાર ઉપર આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે. એટલે એક બાજુ સરકાર દ્વારા મોટી મોટી વાતો તો કરવામાં આવી રહી છે કે ખેડૂતોને ટૂંક જ સમયમાં ખાતામાં પૈસા મળશે, પરંતુ જે ખેડૂત અત્યારે હાલ રાહ જોઈને બેઠો છે એમની રાહત છે તેની સાથે એમને જે પૈસા ક્યારે મળશે એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને?
અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.